હવે આપણા થાનગઢમાં પણ અનલિમિટેડ પંજાબી ફૂડ મળશે. એકમાત્ર જગ્યા ફૂડ પોસ્ટમાં, જ્યાં માત્ર 250 રૂપિયામાં અનલિમિટેડ પંજાબી સબ્જી સાથે તંદૂરી રોટલી, ફુલકા રોટલી, છાશ, પાપડ, સલાડ. પંજાબી સબ્જીમાં પણ ઘણી બધી વેરાયટી, કાજુ, પનીર, ચીઝ, બધી સબ્જી તમને અનલિમિટેડ મળી રહેશે. પંજાબી સાથે ફૂડ પોસ્ટમાં તમને ગુજરાતી થાળી પણ અનલિમિટેડ મળશે, એ પણ માત્ર 100 રૂપિયામાં. ગુજરાતી થાળીમાં બે પ્રકારના શાક, રોટલી, દાળ ભાત, છાશ, સલાડ, બધી વસ્તુ તમને મળશે. ગુજરાતી અને પંજાબી સિવાય ફૂડ પોસ્ટમાં તમને pizza, burger, hot dog, dosa, Chinese, momos, chips વગેરે. ફૂડ પોસ્ટ લાવી રહ્યું છે તમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર. 26, 27 અને 28 તારીખના રોજ તમને મળશે 10% ફ્લેટ ડિસ્કાઉન્ટ આખા મેનુ ઉપર. માત્ર પંજાબી અનલિમિટેડ અને ગુજરાતી થાળી સિવાય બધી વસ્તુ પર તમને મળશે 10% ફ્લેટ ડિસ્કાઉન્ટ. તો આ ઓફરનો લાભ લેવા માટે અને ફૂડ એકવાર ટેસ્ટ કરવા માટે અવશ્ય પધારો ફૂડ પોસ્ટ, જે આવેલું છે શક્તિ મોલની બાજુમાં, થાનગઢ નગરપાલિકા રોડ, થાનગઢ.